હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે જિગ્નેશ કવિરાજનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે વીડિયો સોંગ. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પહેલાં વિડીયોની અંદર સાંભળતા પહેલાં અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું કે વીડિયો સોંગ જિગ્નેશ કવિરાજનું. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, સોંગનું નામ છે મારી ડાઈ રે દિકરી. મિત્રો, જિગ્નેશ કવિરાજનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે, વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે મારી ડાઈ રે દિકરી. જિગ્નેશ કવિરાજનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે ત્રીસ માર્ચના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. અને સાથે સાથે એ પણ જોઈ લો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે. તો મિત્રો, Ekta sound યુટ્યુબ ચેનલમાં ખૂણામાં બતાવી રહ્યો છું. તો મિત્રો, યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે Ekta sound યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું. તે સોંગનું નામ છે મારી ડાઈ રે દિકરી. જિગ્નેશ કવિરાજનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તો મિત્રો જોઈ લો, Ekta sound યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા કાયમિક. તો મિત્રો, અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.